બોટાદમાં 10 દિવસથી નગરપાલિકા દ્વારા સીલ કરેલ દુકાનોના વેપારીઓ રજૂઆત માટે પહોંચ્યા ધારાસભ્ય પાસે. આજરોજ બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાની ઓફિસ ખાતે પહોંચી છેલ્લા 10 દિવસથી સીલ કરેલ દુકાનોના માલિકોએ પોતાની દુકાનોને સીલ કે તાળા મારવા અંગે રજૂઆત કરી હતી. ઉમેશભાઈ મકવાણા વેપારીઓની દુકાન સ્થળ પર રૂબરૂ પહોંચી તાત્કાલિક અસરથી પ્રાંત ઓફિસરને તાળાં ખોલવાની કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. ઉલ્લેખનીય છે કે સાફ સફાઈ રાખવા અને નદીની અંદર કચરો ફેંકવા અંગે વહીવટદાર પ્રાંત અધિકારી દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ ખરેખર દોષિત કોણ છે તે પણ મોટો સવાલ છે.
આપનું નામ સાહેબ?
મારું નામ ઇબ્રાહિમ સિદ્ધાર્થર, હું જૂનો બીજેપી લઘુમતી મોરચાનો પ્રમુખ છું. અને મારે એમ કહેવાનું થાય છે અમારી પાર્ટીને ખાસ તો કે આવા અધિકારીઓને મૂકી અને લોકોની રોજીરોટી છીનવવાનો આની ભાઈ અધિકાર કોને આપ્યો? આને અમારો પ્રશ્ન એ છે, આ દુકાનો જે છે આજ 10-10 દિવસથી દુકાનો બંધ રાખી છે, શું આ લોકોને રોજીરોટી ક્યાં ક્યાં રળવા જવાનું, ક્યાં ખાવા જવાનું?
આપનો પ્રશ્ન શું છે પહેલા એ કહો.
શું આ અધિકારી આપી દેશે ખાવાનું? આવા અધિકારીઓને તો જેલના હવાલે કરવા પડે. અમારી પાર્ટીની છબી ખરાબ કરે છે આ લોકો.
તમે શું ઈચ્છો છો અત્યારે?
અમે એ ઈચ્છીએ છીએ કે આ સીલ અત્યારે તાત્કાલિક ખોલવા જોઈએ, નહીતર એની ઉપર કાયદેસરની કાર્યવાહી આ લોકોએ નહીં પણ ખરેખર ગવર્મેન્ટે કરવી જોઈએ. કે સફાઈના એક ફેરી તો પૈસા લીધા છે, સામેથી 40,000 રૂપિયા લીધા છે, એ નદી ઉતારવાના 40,000 રૂપિયા લીધા છે. એ 40,000 લેવા છતાંય તે હજી એમ કહેશે હું કહું એમ નદી ઉતારવાની, તમે કહો એમ નહીં. એટલે આ અધિકારી છે કોણ છે અને સ અને ભ બોલે છે. આ અધિકારીમાં કોઈ પોતાની ખુરશીનું કહેવાય કે ગરિમા છે કે નહીં?
આ બાબતે તમે રજૂઆત કરી હતી ધારાસભ્યને?
ધારાસભ્યને રજૂઆત કરી હતી. ધારાસભ્ય કલેક્ટર સાહેબ પાસે અમારા વેપારી બધા ગયા હતા. કલેક્ટર સાહેબે ગયા ત્યારે એમને એવું કીધું કે હું આજે બહાર છું. ત્યારે તે દી શનિવાર હતો, આજ બીજો શનિવાર છે. તે દી એમ કીધું હતું કે સોમવારે સીલ ખોલી દઈશ, હું સોમવારે આવી જઈશ. આજે બીજો સોમવાર આવશે. આજ રજાઈના દિવસો, આજ દુકાનોના ભાડા ચડે છે, ખાવા પીવાના, ઘરે બૈરા છોકરાને અમારે પાલન પોષણ કરવાનું. શું આ બધા મુસલમાન છે તેને આતંકવાદી બનાવવા છે?
કે દુકાનો સીલ કરવામાં આવી છે એ બાબતે આપને રજૂઆત કરવામાં આવી, આપના તરફથી કેવી કાર્યવાહી થઈ છે અને આ લોકોની દુકાન ખુલશે કે કેમ?
ચોક્કસપણે મારી ઓફિસ ખાતે આજે સવારે બોટાદના વેપારીઓ દ્વારા જે રજૂઆત કરવામાં આવી કે ભાઈ 10 દિવસ પહેલાં એમની દુકાનો ઉપર 40થી વધારે દુકાનો જે ગઢડા રોડ ઉપર આવી છે ત્યાં પ્રાંત અધિકારી દ્વારા અને નગરપાલિકા વહીવટીતંત્રો દ્વારા સીલ મારવામાં આવ્યા હતા અને કારણ એવું બતાવવામાં આવ્યું હતું કે ભાઈ તમે જે ગંદકી કરો છો 133 અંતર્ગત નોટિસને કારણે આ સીલ મારવામાં આવ્યું હતું. અને આજે હું પોતે વેપારીઓ સાથે એની વિઝિટે આવ્યો અને નદીમાં પણ હું પોતે ઉતર્યો છું અને વેપારીને પણ વિનંતી કરી છે કે ભાઈ, કચરો હવે પછી આપણે બોટાદને સ્વચ્છ રાખવું હોય તો આપણે કચરો નદીમાં નહીં ઠાલવીએ. અને આગામી સમયમાં એમની જે દુકાનો જે 10 દિવસથી બંધ રાખવામાં આવી છે, પ્રાંત સાહેબને અમારે વાત થઈ ગઈ છે કે ટૂંક જ સમયમાં એ એમની દુકાનો જે છે ક્રમશઃ એ ખોલી આપવામાં આવશે અને સાથોસાથ જે લેબોરેટરી જે છે, એટીએમ છે, એને પ્રાયોરિટીના ધોરણે એ સીલ ખોલવામાં આવશે તેવી મેં સૂચના પ્રાંત સાહેબને આપેલી છે.